નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના અગ્રણી સમાજસેવક અને ખૂબ જ જાણીતા લેખક એવા રમણભાઈ મહીપતરામ નીલકંઠ. ઓકે, તો ચલો મિત્રો, સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો. મિત્રો, રમણભાઈ મહીપતરામ નીલકંઠનો જન્મ તેર માર્ચ અઢારસો ને અડસઠના રોજ થયો હતો અમદાવાદની અંદર. ઓકે, તેમનું જે ઉપનામ હતું, તેમનું ઉપનામ હતું મકરંદ. તેઓ અગ્રણી સમાજસેવક અગ્રણી સમાજસેવક તથા અમદાવાદના મેયર તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા હતા. ઓગણીસો ને ત્રેવીસમાં અમદાવાદમાં અમદાવાદ રેડક્રોસ સોસાયટીની સ્થાપના થઈ, ત્યારબાદ તેઓ તેના પ્રથમ સેક્રેટરી બન્યા હતા. ઓગણીસો ને છવ્વીસમાં ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ બન્યા. તેમના લગ્ન શ્રીમતી વિદ્યાગૌરી નીલકંઠ સાથે થયા હતા. હવે આ વિદ્યાગૌરી નીલકંઠ એ એક એવા સ્ત્રી હતા જેઓ ગુજરાતમાં સ્નાતક થયેલા પ્રથમ બે મહિલાઓમાંના એક હતા. તેમની મહત્વની કૃતિઓ ભદ્રંભદ્ર, હાસ્ય મંદિર, રાઈનો પર્વત અને શોધમાં, આ બધી તેમની મહત્વપૂર્ણ કૃતિઓ છે. હવે આ જે શોધમાં જે કૃતિ હતી તે તેઓ નવલકથા લખતા હતા અને અધૂરી રહી ગઈ હતી. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની અંદર. પીએસઆઈ તથા કોન્સ્ટેબલના રેગ્યુલર શોર્ટ્સ મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thanks for watching.